હઠીસિંહ આર્ટ ગેલેરી ખાતે 32 આર્ટિસ્ટે પદાર્થ ચિત્રો પરના પોતાના ક્રિએટિવ રજૂ કર્યા. ચિત્ર દોરતા શીખવાની શરૂઆત સ્કૂલમાં ચિત્ર શિક્ષક દ્વારા થઈ હતી. પદાર્થ દોરવાથી આર્ટમાં તેનું ઊંડાણ અને બારીકાઈ જોવા મળે છે. હઠીસિંહ આર્ટ ગેલેરી ખાતે કનેક્ટ સિઝન 9 અંતર્ગત એક અનોખું પ્રદર્શન યોજાયું છે, જેમાં પદાર્થ ચિત્રો વિષય ઉપર 32 જેટલા આર્ટિસ્ટોએ પોતાના પેઇન્ટિંગ રજૂ કર્યા છે. આ આર્ટ શો અનિલ શ્રીમાળી, કમલેશ ગજ્જર, હેમંત પંડ્યા, પ્રશાંત પટેલ, પ્રકાશ વર્મા દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. શોમાં ખાસ કરીને પદાર્થો કે જે પદાર્થો આપણી જરૂરિયાતમાં વપરાતા હોય તેવા પદાર્થોનું આ ચિત્ર પ્રદર્શન છે, જે જોઈને પણ તમને આબેહૂબ એ પદાર્થ પડ્યો હોય તેવું તમને ભાસ થાય તેવા અદ્ભુત ચિત્રો આ દોરવામાં આવ્યા છે.
હું Kamlesh Gajjar, artist, Art Connect organiser. Art Connect group છેલ્લા 9 વર્ષથી અમે ચલાવી રહ્યા છીએ. અમારા ગ્રુપમાં હાલમાં અત્યારે જે કંઈ ઓર્ગેનાઇઝર્સ છે, હું કમલેશ ગજ્જર, પ્રકાશ વર્મા, અનિલ શ્રીમાળી, હેમંત પંડ્યા, પ્રશાંત પટેલ, આ બધા અમે જે ઓર્ગેનાઇઝર્સ છીએ એ અત્યારે આ નવમો શો ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ. આ શો જે અમે સ્ટીલ લાઈફ સબ્જેક્ટ ઉપર રજૂ કર્યો છે, સ્ટીલ લાઈફ વિષય એટલે કે manmade object subject ઉપર 32 આર્ટિસ્ટ પાર્ટિસિપેન્ટ છે અને 32 આર્ટિસ્ટે ખૂબ સરસ કામ કર્યું છે અને અલગ અલગ થીમ એમાં ઉમેરી અને અલગ અલગ ટેકનિકથી એ લોકોએ ઓઇલ અને એક્રેલિક કલર મીડિયમમાં કેનવાસ ઉપર પેઇન્ટિંગ્સ કર્યા છે. ખૂબ સરસ આર્ટવર્ક છે. દરેક આર્ટિસ્ટ અને કલાપ્રેમીઓએ જોવા જેવું છે. આર્ટ કનેક્ટ ગ્રુપ શોનો નવમો શો દરેક કલાપ્રેમીઓ આવે અને નિહાળે એવી મારી ખૂબ વિનંતી.
4 નવેમ્બરથી શરૂ થઈ 23 નવેમ્બર સુધી આ ચિત્ર પ્રદર્શન યોજાયું છે, જેનો સમય છે સાંજે 4થી 8 વાગ્યા. હઠીસિંહ આર્ટ ગેલેરી ખાતે આ અદ્ભુત ચિત્ર પ્રદર્શન નિહાળવા માટે મોટી સંખ્યામાં ચાહકો ઉમટી પડ્યા છે. આમ એક અલગ પ્રકારનું અને અનોખા પ્રકારનું આ ચિત્ર પ્રદર્શન છે. દર્શક મિત્રો, આ હતા સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.